નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના અંજેસર ગામે તાલુકા કક્ષાના સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. સાવલી તાલુકાના અંજેસર ગામે સાવલી મામલતદારના હસ્તે સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી રાષ્ટ્રીય ધ્વજ ફહેરાવી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમ પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અંજેસર ગામની પ્રાથમિક શાળામાં વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારે હર્ષોલ્લાસ અને દેશપ્રેમની ભાવના સાથે કરાઈ હતી. સાવલીના મામલતદાર જેવી પટેલના વરદ હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફહેરાવવામાં આવ્યો હતો અને પ્રાસંગિક પ્રવચનમાં જનતા જોગ સંદેશ આપી સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમની સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા હતા અને પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ આપી બિરદાવવામાં આવ્યા હતા અને એક પેડ મા કે નામ અંતર્ગત ફોરેસ્ટ વિભાગના સહયોગથી વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચ, ઉપસરપંચ, તલાટી, શિક્ષકગણ, આચાર્ય સહિત અગ્રણીઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી.
સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ તાલુકા કક્ષાનો પ્રોગ્રામ સાવલી તાલુકાના અંજેસર મુકામે રાખવામાં આવેલ. પ્રાથમિક તેમજ હાઈસ્કૂલના પટાંગણમાં કાર્યક્રમ યોજેલ. ગામની અંદર તમામ ગામ લોકો, બાળકો, તાલુકાના પદાધિકારી સૌ હાજર રહેલ. સૌનો આભાર.
ઉજવણી તાલુકા કક્ષાની અંજેસર ગામ ખાતે રાખવામાં આવી, જેમાં નાના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો. સાથે સાથે તાલુકાના આદરણીય મામલતદાર સાહેબ જેવી પટેલ સાહેબ, વિવિધ ખાતાઓના અધિકારીશ્રીઓ, બંને શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને ખૂબ મોટી સંખ્યાની અંદર ગામમાંથી ઉપસ્થિત વડીલો અને યુવાનો હાજર રહ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. આજ રોજનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો. યુવા સરપંચ અમીષાબેન અંકિતભાઈ પટેલ અને એમની ટીમ પણ સતત આ કાર્યક્રમની અંદર અમને પ્રોત્સાહિત કરતી રહી અને કાર્યક્રમ સફળ બનાવવામાં જે કોઈ નામી અનામી તમામ મિત્રોએ જે કંઈ ભાગ ભજવ્યો છે એવા તમામને હું આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સર્વેનો શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આજના આ પ્રજાસત્તાક દિનની ઉજવણીની અંદર જે કોઈ વ્યક્તિઓએ તન, મન અને ધનથી વિવિધ દાતાઓ દ્વારા પણ શાળાની ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટે ખૂબ ભરપૂર દાન આપવામાં આવ્યું, એ તમામ દાતાઓનો પણ હું આજના તબક્કે આભાર વ્યક્ત કરું છું અને આવા કાર્યક્રમોને સફળ બનાવવા માટે વારંવાર અમારી શાળાની અંદર ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કરશો એવી આજના આ શુભ પ્રસંગે તમામને આગ્રહભરી વિનંતી કરું છું અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો તે બદલ સૌનો આભાર.
આપનું નામ?
યોગેશ કુમાર અરવિંદભાઈ પટેલ, આચાર્ય શ્રી, અંજેસર પ્રાથમિક શાળા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.